નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જમ્મુમાં છેલ્લા કેટલાય દિવસથી આતંકીઓના હુમલા વધ્યા છે અને આતંકવાદીઓ ઇન્ડિયન આર્મીના સુરક્ષા બળોના ઠેકાણા પર હુમલાઓ કરી રહ્યા છે. જેમાં જમ્મુ કાશ્મીરમાં આજે પણ હુમલાની ઘટના બની હતી, જેમાં આતંકવાદીઓએ સુરક્ષા બળોના ઠેકાણા પર હુમલો કર્યો હતો, જેમાં ત્રણ જવાનોને ઈજા થઈ છે. ત્યારે આપણા આર્મીના જવાનોએ પણ જડબાતોડ જવાબ આપ્યો હતો. આ જવાબમાં એક આતંકવાદીનું મોત થયું છે. અને મિત્રો, ખાસ વાત તો એ છે કે અમિત શાહ હાલ જમ્મુ કાશ્મીરના પ્રવાસ પર છે અને જ્યાં પણ હુમલો થયો છે ત્યાંથી થોડેક જ દૂર અમિત શાહની સભા યોજાવાની હતી, જેના કારણે હાલ અમિત શાહની સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. જમ્મુમાં છેલ્લા તેર દિવસથી સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, જેમાં આતંકવાદીઓ જ્યાં છુપાઈને બેઠા છે તેમને ગોતી ગોતી અને ઠાર મારવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ મિત્રો, એવી જાણકારી મળી રહી છે કે અત્યાર સુધીમાં તેર દિવસમાં આપણા આર્મીના જવાનોએ વીસથી પણ વધારે આતંકવાદીઓને માર્યા છે અને બીજા પણ આતંકવાદીઓની શોધખોળ ચાલુ છે. પરંતુ મિત્રો, આ શોધખોળમાં આપણા પણ કેટલાક જવાનો શહીદ થયા છે. તો મિત્રો, એ જવાનને શ્રદ્ધાંજલિ આપવા માટે તમે કોમેન્ટ કરી શકો છો.